મને દુખાવામાં આ ડાબો હાથ છે મારો, એ આખો મુવમેન્ટ જ નહોતો થઈ શકતો અને અહીંયા પાછળ ગરદનમાં, ગરદન બી મુવમેન્ટ નથી થઈ શકતી ગરદનમાં. અને સૂતી વખતે બહુ જ દુખાવો થતો હતો. કંઈ પણ કામ કરવું હોય, ઘરનું કોઈ બી કામ કરવું હોય તો હું બરાબર કરી જ નથી શકતી. એટલું બધું પેઇન થતું હતું, એટલો બધો દુખાવો થતો હતો. લગભગ 6-8 મહિના જેવું થઈ ગયેલું હતું.
દુખાવો તો બહુ જ રહેતો હતો. દુખાવો મને એટલું થતું હતું કે ઘરનું રૂટીન કામ કરવું હોય એ કરવામાં પણ એને તકલીફ થતી હતી.
મને એટલી બધી તકલીફ હતી કે મારો હાથ પણ ઉપર થતો ન હતો. એના માટે મેં ખભામાં અને ગરદનમાં બંને જગ્યાએ એક ઇન્જેક્શન લીધેલું છે. મને તો ઇન્જેક્શન આપ્યું ને એ જ દિવસે આમ તો ફરક પડી ગયો દુખાવામાં અને બીજા દિવસે મને રજા મળી હતી, ડિસ્ચાર્જ મળ્યો હતો. પછી ઘરે ગઈ ત્યારથી 4-5 દિવસની અંદર તો એકદમ રિલેક્સ થઈ ગયું હતું બધું, બધું તકલીફ દૂર થઈ ગઈ હતી મારી. મેં ઇન્જેક્શન લીધું એને 7એક વર્ષ જેવું થઈ ગયું છે, પણ આજ દિવસ સુધી મને કોઈ પણ જાતની તકલીફ થઈ નથી. મારું નામ રેખા દીપક કુંભાર છે. મારી ઉંમર 50 વર્ષ છે.
અચ્છા, મારું નામ દીપક કુંભાર છે. મારું મૂળ વતન કચ્છ અંજાર છે. મારું રહેવાનું પણ અંજારમાં જ છે.
મને દુખાવામાં આ ડાબો હાથ છે મારો, એ આખો મુવમેન્ટ જ નહોતો થઈ શકતો અને અહીંયા પાછળ ગરદનમાં, ગરદન બી મુવમેન્ટ નથી થઈ શકતી ગરદનમાં. અને સૂતી વખતે બહુ જ દુખાવો થતો હતો. કંઈ પણ કામ કરવું હોય, ઘરનું કોઈ બી કામ કરવું હોય તો હું બરાબર કરી જ નથી શકતી. એટલું બધું પેઇન થતું હતું, એટલો બધો દુખાવો થતો હતો. લગભગ 6-8 મહિના જેવું થઈ ગયેલું હતું.
દુખાવો તો બહુ જ રહેતો હતો. દુખાવો મને એટલું થતું હતું કે ઘરનું રૂટીન કામ કરવું હોય એ કરવામાં પણ એને તકલીફ થતી હતી. જેમ કે એમને વાસણ ધોવાના હોય કે ઘરનું વોશિંગ હોય કે પોતાને સેલ્ફ હેર કોમ્બિંગ કરવું હોય તો એ હાથ પણ વાળી નહોતી શકતી અને હાથમાં સારું એવું સ્ટીફનેસ રહેતી હતી, એમ દુખાવો રહેતો હતો. ખાસ કરીને એમ ગરદનના પાછળના ભાગમાં બી દુખાવો રહેતો હતો. એકચ્યુઅલી આમની સારવાર માટે મને એવી રીતે ખબર પડી, મારી સિસ્ટર છે, એને પણ તકલીફ હતી ટ્રાઇજેમિનલ ન્યુરોલોજીની, અને એની માટે મેં સાંભળ્યું હતું યુટ્યુબમાં અને બધે જોયેલું હતું કે ભાઈ અહીંયા livewell હોસ્પિટલમાં આની માટેની સારી એવી ટ્રીટમેન્ટ થાય છે. અને અમારી સિસ્ટરની ટ્રીટમેન્ટ પણ અમે અહીંયા આગળ હિતેશ સાહેબ પાસે કરાવી હતી, જેનાથી અમને બહુ જ સારો એવો ફાયદો થયો હતો. તો અમને એમના જ ટ્રીટમેન્ટના આધાર પરથી જ અમે ફરીથી હિતેશ સાહેબને કન્સલ્ટ કર્યું અને એમને કીધું કે અહીંયા ટ્રીટમેન્ટ આમની માટે પણ થઈ શકે છે. અમે જ્યારે હોસ્પિટલની અંદર આવ્યા તો રિસેપ્શન પર મેડમજી હતા અને બહુ જ સારી રીતે અમને સમજાવ્યું કે શું પ્રોબ્લેમ છે, શું નહીં કરીને અમારા રિપોર્ટ્સ એમને કલેક્ટ કર્યા અને રિપોર્ટ્સ અમને ત્યાં આગળ ડૉક્ટર સાહેબને ફોરવર્ડ કર્યા. પછી અમે ડૉક્ટર સાહેબ પાસે ગયા. ડૉક્ટર સાહેબે મને પૂરેપૂરો ડિસ્ક્રાઇબ કર્યું કે ભાઈ તમને ક્યાં ક્યાં શું તકલીફ છે અને શું કારણથી તકલીફ થાય છે કરીને, અને એની માટે શું ટ્રીટમેન્ટ આગળ લેશો જેથી તમને એનાથી ફરક પડી જશે અને રાહત મળશે કરીને. અને એના પછી પણ એમની જે ફર્ધર જે ટેસ્ટ કરવાના હતા, એમના જે તમારે પેથોલોજીકલ સ્ટાફ છે એ લોકોએ બહુ સારું મને કોઓર્ડિનેટ કર્યું અને બહુ સારી રીતે મને સમજાવ્યું છે.
મને એટલી બધી તકલીફ હતી કે મારો હાથ પણ ઉપર થતો ન હતો. એના માટે મેં ખભામાં અને ગરદનમાં બંને જગ્યાએ એક ઇન્જેક્શન લીધેલું છે. મને તો ઇન્જેક્શન આપ્યું ને એ જ દિવસે આમ તો ફરક પડી ગયો દુખાવામાં અને બીજા દિવસે મને રજા મળી હતી, ડિસ્ચાર્જ મળ્યો હતો. પછી ઘરે ગઈ ત્યારથી 4-5 દિવસની અંદર તો એકદમ રિલેક્સ થઈ ગયું હતું બધું, બધું તકલીફ દૂર થઈ ગઈ હતી મારી. મેં ઇન્જેક્શન લીધું એને 7એક વર્ષ જેવું થઈ ગયું છે, પણ આજ દિવસ સુધી મને કોઈ પણ જાતની તકલીફ થઈ નથી. હા, ઇન્જેક્શન લેતા પહેલાં હું કોઈ પણ ઘરનું કામ કરી ન શકતી, જેમ કે વાસણ કરવાના હોય, પોતા કરવાના હોય, કપડાં ધોવાના હોય, મારે મારી રીતે તૈયાર થવાનું હોય, ઇવન હું સૂઈ પણ નથી શકતી. મને રાતના બરાબર ઊંઘ પણ ના આવતી, કેમ કે હું સૂતી ત્યારે મને બહુ જ દુખાવો થતો હતો. એની કમ્પેરમાં મને બિલકુલ દુખાવો આજે જતો રહ્યો છે. 7 વર્ષ થઈ ગયા છે, પણ મને બિલકુલ દુખાવો છે જ નહીં, બિલકુલ જતો રહ્યો છે.
મને લગભગ દોઢેક મહિનાથી કમરના દુખાવાની તકલીફ છે, લોઅર back pain છે અને મારી સિસ્ટર અને મારી વાઈફને બંનેને અહીંયા આગળ ટ્રીટમેન્ટ લીધા પછી બહુ જ સારું પરિણામ મળેલું છે અને એના જ આધારે હું અત્યારે મારી ટ્રીટમેન્ટ કરવા માટે હું આવેલો છું. એ વાઈફને અત્યારે 100% આરામ છે, મારી સિસ્ટરને પણ 100% આરામ છે. મને સરનું નેચર બહુ જ સારું લાગ્યું અને એમને જે સમજાવવાની રીત છે, પેશન્ટને શું તકલીફ છે કે એ સરળ રીતે સમજી શકે, એ મને બહુ જ સારું લાગ્યું.
હોસ્પિટલમાં બધી જ વ્યવસ્થા બહુ જ સરસ રીતે મળી રહે છે, એટલે અહીંયા ફેમિલી જેવું, ઘર જેવું વાતાવરણ મળી રહે છે. અમે જ્યારે હોસ્પિટલમાં અહીંયા એડમિટ થવા માટે આવ્યા ત્યારે બધા જ સ્ટાફનું બિહેવિયર બહુ જ સરસ હતું, જાણે આપણા ઘરના ફેમિલી મેમ્બર હોય એવું જ એમનું વર્તન અમને લાગતું હતું.
ખાસ તો હું ડૉક્ટર હિતેશભાઈ પટેલનો અને સ્ટાફનો ધન્યવાદ આપવા માનું છું.
સાથે ડૉક્ટર હિતેશભાઈ પટેલ અને તમામ સ્ટાફનો હૃદયપૂર્વક ધન્યવાદ માનું છું.